મોરબી નજીક આવેલા જીવાપર ગામના રહેવાસી મુકેશભાઈ બાળકદાસ નિમાવતની દીકરી મયુરીના લગ્ન તારીખ 21ને સોમવારે નિર્ધાર્યા હતા. જોકે આ લગ્ન લેવાય તેના થોડા દિવસો પૂર્વે જ નોટબંધી જાહેર થતા પિતા ઉપર મુસીબતોનો પહાડ પટકાયો છે.
મોરબી નજીક આવેલા જીવાપર ગામના રહેવાસી મુકેશભાઈ બાલકદાસ નિમાવતની દીકરી મયુરીના લગ્ન આજે તારીખ 21ને સોમવારે નિર્ધાર્યા હતા. જોકે આ લગ્ન લેવાયાના થોડા દિવસો પૂર્વે જ નોટબંધી જાહેર થતા પિતા પર મુસીબતોનો પહાડ ખડકાયો હતો. આમ છતાં દીકરીના લગ્નની હોશ સાથે પિતાએ બેંકના ધક્કા ખાવાનું ચાલુ રાખ્યું હતું. સરકારે લગ્ન માટે 2.5 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી, જે આશાએ પિતા મુકેશભાઈ નિમાવત, જે પોતે પોસ્ટના કર્મચારી છે, તેને મોરબીની દેના બેંકના ધક્કા ખાતા હતા. પોતાની પાસે રહેલી 1.75 લાખની રોકડ રકમ બેંક ખાતામાં તેને જમા કરાવી હતી અને લગ્ન માટે રૂપિયા ઉપાડવા તેને જરૂરી પ્રક્રિયા અનુસરી હતી, છતાં તેને બેંકમાંથી નાણાં ન મળ્યા હતા. દીકરીના લગ્ન માટે રૂપિયાની જરૂરિયાત હોવાથી લાચાર પિતાએ આરબીઆઈની ગાઈડલાઇન્સ મુજબ દરેક પ્રક્રિયા અનુસરી હતી અને એફિડેવિટ કરીને જરૂરી દસ્તાવેજો પણ બેંક સમક્ષ રજૂ કર્યા હતા. ત્યારે પિતાને 2 દિવસ ધક્કા ખવડાવ્યા બાદ મોરબીના પરા બજારમાં આવેલી દેના બેંકના નવી કરન્સી નથી, આરબીઆઈની સૂચના મળી નથી જેવા ઉડાવ જવાબો આપીને નફટાઈની તમામ હદો પાર કરી દેવામાં આવી હતી. આજે જે બાવાજી દીકરી પરણીને પોતાના નવા ઘરમાં પ્રવેશ કરવાની છે, તે દુલ્હન મયુરી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે બંને મોટા ભાઈના લગ્ન ધામધૂમથી કર્યા હતા અને તેમના પરિવારનો છેલ્લો પ્રસંગ હોવાથી પિતાને તેની દીકરી પણ વાજતે ગાજતે વળાવી હતી, પરંતુ નોટબંધીએ તેમના અરમાનો પર પાણી ફેરવી દીધું છે. પિતાનો નિરાશ ચહેરો જોઈને પરણવા જઈ રહેલી દુલ્હનનું મોં પણ ઉતરી ગયેલું જોવા મળ્યું હતું.
આજે અમારા મેરેજ છે ને, હવે કેવી રીતના કરવાનું? આ બે ભાઈના પ્રસંગ બહુ સારી રીતના ઉજવાતા. મારો એકનો જ પ્રસંગ બાકી હતો. હું એક જ દીકરી હું. મારા પપ્પાને એને કેટલો હરખ હતો કે મારો પ્રસંગ સારી રીતના ઉજવે, પણ હવે બેંકવાળા પૈસા નથી આપતા, પૈસા આપવાની ના પાડે. અમારે શું કરવું હવે? એ જ આવી રીતના મારો પ્રસંગ બગડ્યો, હવે બીજા કોઈનો પ્રસંગ ન બગડવો જોઈએ આવી રીતના. સરકારને બસ એ જ ઓલી છે.
આજે મારે ઘરે પ્રસંગ છે. બેંકમાં 2થી 3 દિવસ લગી બેંકમાં ધક્કા ખાતા. બેંકે જે જે કાગળિયા મારા ગયા, મેં ડોક્યુમેન્ટ, એફિડેવિટ, આ તે બધું મેં કાગળિયા પૂર્ણ કર્યા. બે ટોકન આપ્યા, ટોકન મેં જમા કર્યા. પેમેન્ટ 1,75,000 રૂપિયા. બીજી લાઇનમાં ઊભો રહ્યો પેમેન્ટ લેવા માટે. મેં કહ્યું, મને ખાલી 1 લાખ રૂપિયા આપો સરકાર, અત્યારે પૈસા ન હોય તો. 1 લાખ રૂપિયા દેવાની મને ના પાડી. ત્યાર પછી એને મને જીઆર કાઢીને કાગળ કરીને કાઢીને આપી દીધો કે આ કાગળ છે, તમારે જવું હોય જાઓ, શક્ય નથી પૈસા દેવાનું. તો પૈસા ન દીધા કાંઈ વાંધો નહીં, કોઈ વાત નહીં, પણ આજની તારીખમાં પ્રસંગ ઉજવું તો મારું ઉસી ઉધારા, મેં કરિયાણું, આ તે મંડપ સર્વિસ બધાનું મારે બિલ દેવાનું થાય તો જૂના પૈસા કોઈ લેતું નથી ચલણ, બરોબર? તો નવા પૈસા દેવા માટે બેંક આગળ એટલે હું દરખાસ્ત કરું, સરકાર આગળ કરું છું કે મને તે પછી પણ પૈસા આપે, કારણ કે તે પછી મારી તારીખ વહી જાય લગ્નની, તો મને બેંક કહી દે કે તમારી તારીખ લગ્નની વહી ગઈ છે, હવે તમને કાંઈ મળવા પાત્ર નથી.
રવિ મોટવાની, મોરબી.